નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો, પ્રત્યાવર્તી પ્રવાહની અંદર ટ્રાન્સફોર્મર આપણે ટોપિક જોઈશું. તો ટ્રાન્સફોર્મર શું છે? તો આ ટ્રાન્સફોર્મરની આકૃતિ છે મિત્રો. ટ્રાન્સફોર્મર એ વોલ્ટેજ વધારે કે ઘટાડે છે સામાન્ય રીતે, અને ટ્રાન્સફોર્મર કહેવાય છે. એ વિદ્યુત ચુંબકીય પ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે, એટલે ફ્લક્સ વધે ઘટે તો ઈએમએફ ઉત્પન્ન થાય. તમે જુઓ મિત્રો, ટ્રાન્સફોર્મરની આ રચના દર્શાવેલ છે. આ રચનાની અંદર શું હોય છે કે આ લોખંડની એક રિંગ હોય છે, નરમ લોખંડની. એના ઉપર આ તાંબાના તારના બે ગૂંચળાઓ વીંટાળ્યા હોય. એકમાં આ પ્રાથમિક ગૂંચળું, એકને ગૌણ ગૂંચળું કહેવાય. એકમાં વધુ આંટા ને એકમાં ઓછા આંટા હોય. પ્રાથમિક ગૂંચળું છે ને એને એસી સપ્લાય સાથે જોડેલું હોય છે. હવે એમાં જ્યારે પ્રવાહ ચાલુ થાય એટલે આની અંદર શું થાય? પ્રવાહ પસાર થાય એટલે ચુંબક બને. ચુંબક બની જાય એટલે એની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખા ઉદ્ભવે અને ચુંબકીય ફ્લક્સ આ નરમ લોખંડની રિંગ મારફતે આની સાથે સંકળાય. હવે એસી પ્રવાહ એટલે સતત વધઘટ થાય, દિશા બદલે, એટલે એને લીધે ફ્લક્સમાં વધારો ઘટાડો થાય, એટલે આની સાથે સંકળાયેલા ફ્લક્સમાં પણ વધારો ઘટાડો થાય અને આની અંદર ઈએમએફ ઉદ્ભવે છે. બરાબર છે? જે આમાં ઓછા આંટા રાખીએ તો વોલ્ટેજ આના કરતાં આમાં ઘટી જાય અને આના કરતાં આમાં વધારે આંટા રાખીએ તો વોલ્ટેજ વધી જાય. જો આ વોલ્ટેજ વધે તો એને સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર અને વોલ્ટેજ ઘટે તો એને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર કહેવાય. સામાન્ય રીતે મિત્રો, આપણે દૂર સુધી પાવરને લઈ જવું હોય ને ત્યારે વોલ્ટેજ વધારી દેવામાં આવે. જો વોલ્ટેજ વધે તો પ્રવાહ ઘટે અને પ્રવાહ ઘટે તો એનો ઓછો વ્યય થાય છે, એટલે આ ટ્રાન્સફોર્મર બધે વપરાય છે. તો જોઈએ મિત્રો, આ જે રચના મેં તમને આકૃતિમાં સમજાવી છે એ જ આપણે અહીંયા લખી છે. ટ્રાન્સફોર્મરની રચનામાં એકબીજાથી અલગ કરેલ બે ગૂંચળાનો જોડકો હોય છે. આ બંને ગૂંચળાને એકબીજા ઉપર અથવા ગર્ભના બે અલગ અલગ ભાગો પર વીંટાળવામાં આવે છે. અત્યારે જે આકૃતિ છે એ અલગ અલગ છે, ઉપરા ઉપર પણ વીંટાળાય છે, આ આકારના પણ હોય છે. આ બે ગૂંચળાઓ પૈકી એક ગૂંચળાને પ્રાથમિક ગૂંચળું અને તેમાં આંટા છે એનપી પ્રાઇમરી માટે, અને બીજા ગૂંચળાને ગૌણ ગૂંચળું કહે છે સેકન્ડરી, જેમાં એનએસ આંટા છે. ઘણી વખત ટ્રાન્સફોર્મર માટે પ્રાથમિક ગૂંચળું ઇનપુટ કોઇલ અને ગૌણ ગૂંચળું આઉટપુટ કોઇલ પણ કહેવાય છે. જ્યારે ટ્રાન્સફોર્મરના પ્રાથમિક ગૂંચળાને એસી વોલ્ટેજ લાગુ પાડવામાં આવે ત્યારે તેમાંથી એસી પ્રવાહ પસાર થાય છે. આથી ગૌણ ગૂંચળા સાથે સંકળાયેલ ફ્લક્સમાં ફેરફાર થવાથી ઈએમએફ ઉદ્ભવે છે.
ધારો કે ટી સમયે તેના દરેક આંટા સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ છે, દરેક આંટા સાથે, અને ગૌણ ગૂંચળામાં ઉદ્ભવતું ઈએમએફ એનએસ હોય તો શું થાય? વિદ્યુત ચુંબકીય પ્રેરણના સિદ્ધાંત અનુસાર ફ્લક્સનો ફેરફાર, બરાબર, એક આંટામાં ફ્લક્સનો ફેરફાર એવા એનએસ આંટા છે, એટલે કુલ ઈએમએફ આટલું ઉત્પન્ન થાય છે. પ્રાથમિક ગૂંચળામાં આત્મપ્રેરિત પ્રાથમિક માટે આ આવશે પી વાળું. હવે જો મિત્રો બીમાં ઈએમએફ સરખા હોય, આપણે જે પ્રાથમિક ગૂંચળામાં ઈએમએફ ઉત્પન્ન થાય એ લાગુ પડેલો વોલ્ટેજ જેટલું હોય અને ગૌણ ગૂંચળામાં જે ઈએમએફ ઉત્પન્ન થાય, બરાબર છે, એ આઉટપુટ વોલ્ટેજ લઈએ તો આને શું લખી લખી શકાય? વીએસ અને આને વીપી લખી શકાય. હવે એનો મિત્રો આપણે ગુણોત્તર લઈએ તો આપણને આ મળે છે વીએસ છેદમાં વીપી બરાબર એનએસ અપન એનપી. પ્રાથમિક ગૂંચળાનો અવરોધ ઓછો છે, બંને ગૂંચળામાં આંટા દીઠ ફ્લક્સ સમાન છે, સેકન્ડરી ગૂંચળાનું મૂલ્ય ઓછું છે, તેથી ધારણા કરેલ તેથી આપણે ધારણા કરેલ છે. અને સૂત્ર બહુ એટલે બહુ અગત્યનું છે. અને વધુમાં મિત્રો એનએસ અપન એનપી ગૌણ ગૂંચળામાં આંટા અને પ્રાથમિક ગૂંચળામાં આંટાની ગુણોત્તરને ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર કહેવાય. સ્ટેપ અપ હોય એમાં ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર વધુ હોય, જ્યારે સ્ટેપ ડાઉનમાં ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર ઓછો હોય છે. જો ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા સો ટકા ધારેલ હોય તો ઇનપુટ પાવર અને આઉટપુટ પાવર સરખો હોય છે. આવા સંજોગોમાં પી બરાબર વીઆઈ આપણે મૂકીએ તો શું થાય? આઈપી વીપી, આઈએસ વીએસ, તો આપણને પ્રવાહના અને વોલ્ટેજને સંકળતા આ સૂત્ર મળે છે. અન્યથા વોલ્ટેજ અને આંટા માટેનું આ સૂત્ર મળે. આમાં સમપ્રમાણ છે, એસ તો એસ, જ્યારે વ્યસ્ત પ્રમાણ છે, એસ તો પી, બરાબર. અને ફ્લક્સની જરૂર પડે તો ફ્લક્સ પણ સમપ્રમાણમાં આવે, is equal to શું આવશે? ફાઈ એસ છેદમાં ફાઈવ. આ બધા ટ્રાન્સફોર્મરના સૂત્રો છે. ઘણીવાર ફ્લક્સ આપ્યું હોય તો એને વિકલન દ્વારા આપણે શું મેળવવાનું હોય છે? વોલ્ટેજ મેળવવાનો હોય છે. અને બે પ્રકાર છે, તમને કીધું એમ, જે વોલ્ટેજ વધારી શકે સ્ટેપ અપ કહેવાય, તેમાં ગૌણ ગૂંચળામાં વધુ આંટા હોય, પ્રાથમિકમાં ઓછા. જેમાં વોલ્ટેજ ઘટાડી શકાય એને સ્ટેપ ડાઉન કહેવાય, એમાં ગૌણ ગૂંચળામાં ઓછા આંટા અને પ્રાથમિકમાં વધુ હોય છે. સમીકરણ પાંચ અને છ ને સરખાવતા આ કોમન સૂત્ર મળે છે. આ ગુણોત્તરને ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર કહેવાય. જો પ્રવાહ અને વોલ્ટેજના આરએમએસ મૂલ્ય લેવામાં આવે તો ઉપરોક્ત ગુણોત્તરને નીચે મુજબ દર્શાવી શકાય. વીએસને કર્તા બનાવો, બરાબર છે, આ બાજુ લઈએ, અથવા આઈએસને કર્તા બનાવો તો આવી રીતે. જો પ્રાઇમરી કરતાં સેકન્ડરી કોઇલમાં આંટાની સંખ્યા વધુ હોય એટલે N S is equal greater than N P, તો શું થાય? વોલ્ટેજ સેકન્ડરીમાં વધી જાય, સ્વાભાવિક છે. તો સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર જે અગાઉ તમને કીધું એમ, અને ઓછું હોય તો વોલ્ટેજ ઘટી જાય. સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં શું થાય?
કે N P upon N S less than one હોય તથા I S is less than I P હોય. અને એનાથી ઉલટું સ્ટેપ ડાઉનમાં છે, એમાં શું હોય? પ્રાઇમરીમાં વધુ, સેકન્ડરીમાં ઓછા, તો પ્રાઇમરીનો વોલ્ટેજ ઓછો થાય છે, બરાબર? વોલ્ટેજ ઓછો થાય એટલે પ્રવાહ વધારે થાય છે. અને બીજું કે આ જે ગુણોત્તર લઈએ આના છેદમાં એ મોટો હોય છે એક કરતા, એને આર પણ કહેવાય ઘણીવાર. હવે ટ્રાન્સફોર્મરમાં કઈ કઈ જગ્યાએ ઉર્જા વ્યય પામે? તો વ્યવહારિક ટ્રાન્સફોર્મરમાં આ કારણોસર પહેલું તો ફ્લક્સ લીકેજ, ગર્ભની નબળી ડિઝાઇન અથવા ગર્ભમાં હવાનું મધ્યાંતરને કારણે પ્રાઇમરીનું બધું જ ફ્લક્સ સેકન્ડરીમાં પસાર થતું નથી, પરિણામે થોડુંક ફ્લક્સમાં લીકેજ થાય છે. પ્રાઇમરી અને સેકન્ડરીને એકબીજા પર વીંટાળીને આ લીકેજ ઘટાડી શકાય છે. એટલે અંગ્રેજી અક્ષર આ આકારનું ટ્રાન્સફોર્મર તમે બનાવો તો ઉપર ઉપર એકબીજા ઉપર વીંટાળી દેવાના, આવી રીતે ગૂંચળાઓ આવી રીતે, તો આ લીકેજ મિત્રો ઘટી જાય છે. નેક્સ્ટ, વાઇન્ડિંગનો અવરોધ. વાઇન્ડિંગમાં વપરાતા તારને કેટલોક અવરોધ હોય છે, તેથી તારમાં ઉદ્ભવતી ઉષ્મા સ્વરૂપે ઉર્જાનો વ્યય થાય છે. વધારે પ્રવાહ અને ઓછા વોલ્ટેજવાળા વાઇન્ડિંગમાં જાડા તારનો ઉપયોગ કરીને આ વ્યય લઘુત્તમ કરી શકાય છે. થોડોક જાડા તારનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું એડી પ્રવાહ. પ્રત્યાવર્તી ચુંબકીય ફ્લક્સ લોખંડના ગર્ભમાં એડી પ્રવાહ પ્રેરિત કરે છે અને પરિણામે ઉષ્મા ઉત્પન્ન થાય છે. સ્તરો અથવા પટ્ટીઓના બનેલા ગર્ભનો ઉપયોગ કરી અને અસર ઘટાડી શકાય. લોખંડને આખી આમ રિંગ ન બનાવતા શું કરાય? અલગ અલગ પટ્ટીઓ બનાવી દેવાય. પટ્ટીઓને એકબીજા ઉપર આમ જડવામાં આવે છે અને પછી આખી લોખંડની રિંગ પટ્ટીઓ એકબીજા ઉપર ચોંટાડી નાની મોટી, અને એમાંથી આ લોખંડની રિંગ બનાવવામાં આવે તો એડી પ્રવાહની અસર ઘટાડી શકાય છે. બીજું હિસ્ટરિસિસ. પ્રત્યાવર્તી ચુંબકીય ક્ષેત્રને કારણે ગર્ભનું ચુંબકીકરણ વારંવાર ઉલટાઈ જાય, પરિણામે ગર્ભમાં ખર્ચાતી ઉર્જા ઉષ્મા સ્વરૂપે દેખાય એટલે ગરમ થાય છે ટ્રાન્સફોર્મર. ઓછા ઓછા હિસ્ટરિસિસ વ્યય ધરાવતા ચુંબકીય દ્રવ્યનો ઉપયોગ કરી અને વ્યય ઘટાડવામાં આવે છે. એટલે આપણે નરમ લોખંડ જનરલી લઈએ છીએ. ટૂંકમાં જોઈએ તો ટ્રાન્સફોર્મરનું વોલ્ટેજનું એન ગણું મૂલ્ય એન ગણું કરી તેના અનુરૂપ પ્રવાહનું મૂલ્ય એનમાં ભાગનું કરીશું. વોલ્ટેજ પાંચ ગણો કરો તો પ્રવાહ પાંચમા ભાગનો થઈ જાય અને વ્યય પણ પાંચમા ભાગનો ઘટે છે. પાંચમા ભાગનો નહીં પણ એનો I square થાય એટલે પચીસમા ભાગનો ઘટે છે. ટ્રાન્સફોર્મર માટે આ સૂત્ર આપણે જોયા તે આ ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર. સ્ટેપ અપ માટે ગુણોત્તર મોટો, સ્ટેપ ડાઉન માટે ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર નાનો છે. સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર વોલ્ટેજના મૂલ્યમાં વધારો કરે, પ્રવાહના મૂલ્યમાં ઘટાડો કરે. જ્યારે સ્ટેપ ડાઉનમાં સ્ટેપ અપમાં આંટા આપણે સેકન્ડરીના વધુ, પ્રાઇમરીના ઓછા. પ્રાથમિક ગૂંચળામાં જાડો તાર, ગૌણ ગૂંચળામાં પાતળો તાર હોય છે. સ્ટેપ ડાઉનમાં ટોટલ ઉલટું, વોલ્ટેજના મૂલ્યમાં ઘટાડો થા કરે છે, પ્રવાહમાં વધારો કરે. સેકન્ડરીમાં ઓછા આટા, પ્રાથમિકમાં વધુ. પ્રાથમિક ગૂંચળામાં પાતળો તાર, ગૌણમાં જાડો તાર હોય છે. આ રીતે આની પરિપથ સંજ્ઞા બતાવી છે. જ્યારે આની શું હોય છે? આ પરિપથ સંજ્ઞા કોની? સ્ટેપ અપની, આ સ્ટેપ ડાઉનની છે. તો મિત્રો, આ ટ્રાન્સફોર્મરના સંપૂર્ણ સૂત્રો જોયા, આની રચના જોઈ, કાર્યપદ્ધતિ જોઈ. એટલે મિત્રો, આ ચેપ્ટરમાં આપણે ખાસ ઘણીવાર ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓને પણ તકલીફ પડે છે, તો એને લક્ષ્યમાં રાખી અને જે ડબલ ઈ નીટનો આપણે કન્સેપ્ટ જોયો છે. તો કદાચ તમારે જો ગુજરાત બોર્ડની પણ આ ચેપ્ટર પૂરતું તૈયારી કરવી હોય તો ટોટલ વસ્તુ સંપૂર્ણ આપણે થિયરી આવરી લીધી છે. સાથે સાથે જે ડબલ ઈ નીટના પણ તમામ સૂત્રો જે આવતા હોય એ પણ આપણે લઈ લીધેલા જ છે મિત્રો. તો આના આધારિત આપણે જે ડબલ નીટના એમસીક્યુ જોઈશું. તો આશા રાખીએ છીએ તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.